નમસ્કાર મિત્રો, તમારું મારી ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર 1, આપણા રાષ્ટ્રપિતા કોણ છે? જવાબ છે મહાત્મા ગાંધી. પ્રશ્ન નંબર 2, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? જવાબ છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર 3, ભારતીય બંધારણના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ છે ડૉક્ટર BR આંબેડકરને. પ્રશ્ન નંબર 4, આપણા શરીરમાં સૌથી સંવેદનશીલ અંગ કયું છે? જવાબ છે ત્વચા. પ્રશ્ન નંબર 5, ગિદ્દા એ ક્યાંનું લોકનૃત્ય છે? જવાબ છે પંજાબ. પ્રશ્ન નંબર 6, ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? જવાબ છે જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર 7, ઉત્તરાખંડની રાજધાની કઈ છે? જવાબ છે દેહરાદૂન. પ્રશ્ન નંબર 8, કોમ્પ્યુટરની શોધ કોણે કરી? જવાબ છે ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન નંબર 9, 1024 કિલોબાઇટ બરાબર કેટલા થાય? જવાબ છે 1 મેગાબાઇટ. પ્રશ્ન નંબર 10, કોમ્પ્યુટરનું મગજ કોને કહેવામાં આવે છે? જવાબ છે સીપીયુને. પ્રશ્ન નંબર 11, ભારત કયા ખંડમાં આવેલું છે? જવાબ એશિયા ખંડમાં આવેલું છે. પ્રશ્ન નંબર 12, ગીઝા પિરામિડ કયા દેશમાં છે? જવાબ છે ગીઝા પિરામિડ ઇજિપ્તમાં છે. પ્રશ્ન નંબર 17, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી કયા શહેરમાં આવેલું છે? જવાબ છે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી ન્યૂયોર્ક શહેરમાં આવેલું છે. પ્રશ્ન નંબર 14, ભારત પાસે કેટલા ક્રિકેટ વર્લ્ડ કપ છે? જવાબ છે ભારત પાસે 2 ક્રિકેટ વર્લ્ડ કપ છે. પ્રશ્ન નંબર 15, શહીદ દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવશે? જવાબ છે 30 જાન્યુઆરી. પ્રશ્ન નંબર 16, આપણા સૌરમંડળમાં પ્રથમ 3 ગ્રહોના નામ જણાવો. જવાબ છે આપણા સૌરમંડળના પ્રથમ 3 ગ્રહો બુધ, શુક્ર અને પૃથ્વી છે. પ્રશ્ન નંબર 17, પૃથ્વી પરની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ છે નાઇલ નદી.
પ્રશ્ન છે 18, ગુજરાતમાં કયા જિલ્લાને સૌથી વધુ તાલુકા છે?
જવાબ છે બનાસકાંઠા.
પ્રશ્ન છે 19, ગુજરાતમાં કયા પ્રદેશને ઘઉંનો વિખ્યાત છે? ભાલ પ્રદેશ. પ્રશ્ન છે 20, ગુજરાતમાં નહેરો દ્વારા સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? જવાબ છે ખેડા. પ્રશ્ન છે 21, ગુજરાત રાજ્યની સરહદો ભારતના કેટલા રાજ્યો સાથે સંકળાયેલી છે? જવાબ છે 3 રાજ્યો સાથે. પ્રશ્ન છે 22, ગુજરાતમાં મગફળીનો પાક સૌથી વધુ કયા જિલ્લામાં થાય છે? જવાબ છે જૂનાગઢમાં. પ્રશ્ન છે 23, ગુજરાતમાં તમાકુનો પાક સૌથી વધુ કયા જિલ્લામાં થાય છે? જવાબ છે ખેડા. પ્રશ્ન છે 24 નંબર, ગુજરાતમાં દરિયા કિનારાની લંબાઈ કેટલી છે? જવાબ છે 1600 કિમીથી વધુ. પ્રશ્ન છે 25, ગુજરાતમાં જંગલનો મોટો વિસ્તાર કયા ભાગમાં છે? જવાબ છે દક્ષિણ ગુજરાતમાં.
પ્રશ્ન છે 27, ગુજરાતમાં લીલી નાઘેરનો પ્રદેશ કયો કહેવાય છે? જવાબ છે ચોરવાડનો પ્રદેશ. પ્રશ્ન છે 28, ગુજરાતમાં વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? જવાબ છે અમદાવાદ. પ્રશ્ન છે 29, તારંગા પર્વત ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? જવાબ છે મહેસાણા. પ્રશ્ન છે 30, સાપુતારા ગિરિનગર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે ડાંગ. પ્રશ્ન છે 31, ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? જવાબ છે કચ્છ. પ્રશ્ન છે 32, ગુજરાતમાં સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? જવાબ છે મોઢેરામાં. પ્રશ્ન છે 33 નંબર, ધરોઈ યોજના કઈ નદી પર છે? જવાબ છે સાબરમતી નદી પર. પ્રશ્ન છે 34, ગુજરાતમાં કેકનો ઉદ્યોગ કયા શહેરમાં છે? જવાબ છે ખંભાતમાં. પ્રશ્ન છે 35, ગુજરાતમાં સૌથી વધારે વરસાદ કયા જિલ્લામાં પડે છે? જવાબ છે વલસાડ જિલ્લામાં. પ્રશ્ન છે 36 નંબર, ગુજરાતમાં ઓછામાં ઓછો વરસાદ કયા જિલ્લામાં પડે છે? જવાબ છે કચ્છ જિલ્લામાં. પ્રશ્ન છે 37 નંબર, ગુજરાતમાં કયા વિસ્તારની ભેંસ પ્રખ્યાત છે? જવાબ છે જાફરાબાદી ભેંસ. પ્રશ્ન છે 38, ગુજરાતમાં કેટલા ટકા વિસ્તારમાં જંગલો છે? જવાબ છે 10%. પ્રશ્ન છે 39, ગુજરાતના કેટલા જિલ્લાઓ સમુદ્ર કિનારો ધરાવે છે?
જવાબ છે 15 જિલ્લાઓ.
પ્રશ્ન છે 40, ગુજરાતમાં કયા જિલ્લામાં સાગનું લાકડું પુષ્કળ પ્રમાણમાં થાય છે? જવાબ છે વલસાડમાં. પ્રશ્ન છે 41, ઘડિયાળ ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે? જવાબ છે મોરબી. પ્રશ્ન છે 42, ટાઇલ્સ બનાવવાની સૌથી વધુ ફેક્ટરીઓ કયા શહેરમાં છે? જવાબ છે મોરબીમાં. પ્રશ્ન છે 43, લિગ્નાઇટ કયા જિલ્લાઓમાંથી નીકળે છે? જવાબ છે કચ્છ અને ભરૂચ જિલ્લામાંથી. પ્રશ્ન છે 44, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ છે સાબરમતી નદી. પ્રશ્ન છે 45, સીદી સૈયદની જાળી કયા શહેરમાં છે? જવાબ છે અમદાવાદમાં. પ્રશ્ન છે 47, કેસર કેરી ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? જવાબ છે જૂનાગઢમાં. પ્રશ્ન છે 47, ચોરવાડનું વિહારધામ કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે જૂનાગઢમાં. પ્રશ્ન છે 48, છોટા ઉદયપુર કયા જિલ્લામાં આવ્યું છે? જવાબ છે વડોદરા. પ્રશ્ન છે 49, ઘુડખર નામે ઓળખાતા ગધેડા કયાં જોવા મળે છે? જવાબ છે કચ્છના નાના રણમાં. પ્રશ્ન છે 50, સુરખાબ પક્ષીઓ કયા જિલ્લામાં જોવા મળે છે? જવાબ છે કચ્છમાં.